તાલાળા વિધાનસભા ક્ષેત્રનો સવારે 8:30થી પ્રવાસ કાર્યક્રમ ચાલુ કર્યો છે અને આજે ટોટલી પ્રવાસી 17 ગામોનો અમે કરવાના છે અને દર 6 મહિને આ જ રીતે અમે પ્રવાસ કરતા હોઈએ છીએ અને લોકોની મેરેથી એમની વિગતો અને એના પ્રશ્નો હોય એ પ્રશ્નો લેતા હોઈએ છીએ અને પછી સ્થળ ઉપર નિકાલ થતો હોય તો સ્થળ ઉપર કરવાના પ્રયત્ન કરીએ છીએ. ઓફિસે ગયા પછી વિભાગની અંદર જ્યાં જ્યાં પ્રશ્નો હોય એ વિભાગની અંદર જઈને એમના નિકાલ કરવાના પ્રયત્ન કરતા હોય છે અને સરકાર લેવલના જે પ્રશ્નો હોય તો એ સરકાર સુધી જઈને એમના નિકાલ કરવાના પ્રયત્ન કરતા હોય છે. એ રીતે દર 6 મહિને અમારો આ એક રૂટીન પ્રોગ્રામ વિધાનસભા ક્ષેત્રમાં હોય છે. આજે 17 ગામનો અમારો પ્રવાસ છે અને ગાંગેચા ગામથી અમે શરૂઆત કરાવી છે. સાથે સાથે સંગઠનનું કામ પણ અમારા પક્ષ દ્વારા જે કંઈ સોંપવાને અત્યારે સદસ્ય અભિયાન જે ચાલી રહ્યું છે, ગઈકાલે જે લોન્ચ થયું છે, એનું પણ અમે સાથે અમારી સંગઠનની ટીમ કામ કરતી જાય છે એમાં. એટલે બધું સાથે સાંકળીને અમે પ્રજાની વચ્ચે જાય છે અને લોકોની સાથે સીધો લાઈવ કોન્ટેક્ટ અમારો કાયમી રહે છે અને એના અનુસંધાને જે મુદ્દા આવતા હોય એના રસ્તા કાઢવાના પ્રયત્ન કરીએ છીએ. ઘણી વખત એવું થાય કે અમે જતા હોઈએ છીએ ત્યારે ક્યાંક લોકોમાંથી કોઈ વાત આવે તો એનો મુદ્દો છે એ કદાચને નિયમમાં ના આવતો હોય અથવા એ ખોટું બોલતા હોય, અથવા તો અધિકારી છે ક્યારેક વાત કરીએ ટેલિફોનથી તો એ ક્યારેક ખોટું બોલતા હોય કે ના, આવી વાત મારી પાસે નથી આવી, આ મુદ્દો નથી આવ્યો, આ ભાઈ અરજદાર મારી પાસે નથી આવ્યા. એટલે દરેક વિભાગના જવાબદાર અધિકારીઓને સાથે રાખ્યા છે કે જેનાથી લાઈવ એમના પ્રશ્નનો ઉકેલ મળે અને મોટાભાગના પ્રશ્નોનો સ્થળ ઉપર જ નિકાલ થઈ જાય છે. પ્રજાને શું પ્રશ્ન હોય છે? લાઇટનો પ્રશ્ન હોય તો ક્યાંક થાંભલો બદલાવાનો હોય, ક્યાંક બાયફર્કેશન કરવાનું હોય, ક્યાંક વોલ્ટેજ ઓછા મળતા હોય, આ સમસ્યા હોય છે. ક્યાંક તાલુકા પંચાયતની તો દાખલાનો પ્રશ્ન હોય, મામલેદારની અંદર હોય તો એને કૂપનમાંથી અનાજ મળે છે કે નહીં, આ મુદ્દાઓ હોય. નાની નાની જે સમસ્યાઓ 70% હોય એનો સ્થળ ઉપર જ નિકાલ થઈ જાય. એટલા માટે અધિકારીઓની પણ એક સુત્રાપાડા તાલુકાની સાથે એક ટીમ રાખી છે અને મોટાભાગે 80% પ્રશ્નો છે એ સ્થળ ઉપર જ એનો નિકાલ થાય છે.